એટલે 4 દિવસ મારે હું મારી નોકરીથી પરત વળતો હતો. વહેલા 3 વાગ્યાની વાત છે ભાઈ. અને હું તો આ 4 પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ 5 દિવસ મરની વાત છે કે રાતે 3 વાગે હું નોકરીથી પાછો વળતો હતો. એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ ને તો લોકો વિડીયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો એ સેલ મારીને એ હોટલ લઈને લઈ જવાનું. એટલે 4 દિવસ મારે હું મારી નોકરીથી પરત વળતો હતો. વહેલા 3 વાગ્યાની વાત છે ભાઈ. એટલે હું કંટાળી ગયો હતો. હોટલે ને આમ ત્યાં જઉં ને એટલે લોકો વીડિયા બનાવે, ખંભે હાથ મુકાવડા, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં કહ્યું કંઈક નાનું એવું ઝૂંપડાવાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કંદડે નહીં મને, સમજાય? તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ અને જરૂર પડે તો એ માણસને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે બાપુ અવારનવાર અમે દાદાના વિડીયો જોતા હતા, એમાંથી એક આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મને જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો. અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાંભળતા હોય છે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે 3 વાગે જવું પડ્યું. મારે રાતે 3 વાગે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલાં પાડજો, એમ નથી થતું. તો મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે 3 વાગે મને તમારા ઘરે મોકલે. અને કદાચ કોઈને શંકા પડે તો સરી મટોડાની આગળ નાની એવી ચાની કીટલી છે અને ત્યાં જઈને આ પૂછી લીધું કે આ હકીકત છે કે વાર્તા બનાવેલી છે. સમજાય કે જો તમારો ભાવ સાચો હોય છે ને, મારા પગલાં પાડવાથી કંઈ નથી થઈ જતું, પરમાત્માની દયા થાય અને તમારો ભાવ પાકી જાય ને તેથી પરમાત્માને કોઈ ના કોઈ વેહે કોણ આવીને, કારણ કે કોનું વેલે ઘણા આપણે હું જોઉં છું મંદિરે હળિયું કાઢતા હોય, દાદા અમને દેખાય દાદા, પણ પાસે આવીને તારી પાસે બેઠો એ કદાચ દાદો હોય તો તને ઓળખતા ના આવડતું ભલામણ, તો એને કોણિયું મારતો હોય, આકા બે આકા બે, સમજાય ને? એટલે ભગવાન કયા વેશે આવી જશે કોઈને ખબર નથી. કારણ કે અમે શું ભાવ ધરીને ખવડાવી ખબર અમને નથી ખબર કે આ ભીડમાં કદાચ તમારા વેહમાં એકાદો આવી ગયો છે, તમને શું ખબર પડે?
કે કદાચ આ માણાની ભેગો ભગવાને, આમ તો આત્મા એ પરમાત્મા જ છે, પણ મારો ઠાકર ચેક કરવા આવે કે કદાચ આ મારા સેવકો હમું વર્તન તો કરે છે ને, અને કદાચ તમારા કોઈનું વે લઈને આવી એ થાળી લઈને જમીન નહીં જોવે એની શું ગેરંટી? હા બોલો ખરા, મોટા મગ ભર્યા હે અને તો ઘડી કાઢી નાખો આગળ, પણ બોલો. એટલે જે કંઈ દુઃખ વ્યાધિ હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને બધા કહે છે ને કે તમારી કુળદેવી નથી, તમારા માતાજી આમ નથી, તો હું તો એવું માનું છું તમારા ગુરુ મહારાજના આશીર્વાદ, તમે જે ધર્મને માનો છો એ ધર્મએ તમારી અરજી સાંભળી છે. અને કદાચ તમારી માતા આજ કદાચ આ બે દાડામાં મલકી જઈ છે ને, તો તમે અહીં પહોંચી શક્યા, બાકી બધાએ અહીં નથી આવી શકતા. તો આવી શકાય, એ કાંડું ચાલીને મેકવા આવી હોય તો પહોંચી શકાય. ભલામણ બધાથી થોડું બધું થાય, સમજાય કે એની દયા પાકી જશે. અને પેલું કહે છે ને, હોયના નાકામાં દોરો પોરો ને, એમ તમારું મન આ ખાંભીમાં પૂરી નાખો, જીવો ત્યાં લગીને ભટકવા નહીં દે, આ મારો વિશ્વાસ છે. હા ભાઈ, પંચાયત કરતા હોય, બાપુ હું કરે, એટલે હું જે કરતો હોય ભલામણ, તમે જે કરવા આવ્યા એ કરો, બીજી પંચાયતમાં સમય ના બગાડશો. આ ભૂમિકા એટલી પવિત્ર છે ને, કાંઈ બેઠા બેઠા ધજાના પડછાયામાં આ એના સાનિધ્યની કદાચ થોડીક રજે તમારા કપડે ચોટી છે ને, અને અજાણતા હો પા ઠેલ્યું ના પડતા, કે અજાણતા જો ચોટી જાય છે અને કદાચ સાચો ભાવ કરીને ઘરે પરત થઈશું અને કાલથી સારું જીવવું છે, ગમે એ પરિસ્થિતિ આવે આ ગાંઠ મારી દો, અને એ જો ધૂળે કદાચ ઘરમાં ખંચેરાઈ જાય ને, તો કદાચ ત્રણ પેઢીની ઊંધે વળી હોય એ મારો ઠાકર ઉપાડી લે. કારણ કે આ બધું થાય છે, આ મિલકત તાળા વગર ચાલે, જોવું ખરા, કોઈ not pen નથી, જેટલું આવ્યું જેટલું જીવું કોઈ હિસાબ નથી. લાવવા વાળો એ છે, ખવડાવવા વાળો એ છે, અમે તો ખાલી નિમિત્ત છીએ. અને કંઈ ના આવડે ને તો મેં કીધું એમ કે ગામમાં ના હમારે એકો કંઈ નહીં, પોતાના પરિવાર હામું હમારે રહેજો તો બહુ થઈ ગયું. કારણ કે હું ઘણી દુર્દશા જોઉં, મને શરમ લાગે. મા બાપ હાલી એકે એવા ના હોય અને એ એના છોકરાને ટીંગા ટોળી કરીને આય બીજાને પાસે ઉચકા રહીને આય લાવે, એ કે રોજ આવું જ કરે, ભાનમાં ન હોય. જો આપણા હાટું થઈને આપણા મા બાપને ચેક પાલવ પાથરવા પડે ને, તો એ જીવતરમાં ધૂળ પડ્યા બરોબર છે.
પોતાનું શરીરનું તો સમતોલન રાખજો, પરિવારની જવાબદારી ના લઈ શકો તો કંઈ નહીં. સમજાય? કેટલા સમજાણું? સરસ. હવે કેટલા જોવરાવાનું છે? તો આ એક હાથ ઊંચો થયો, બે હાથ થઈને હશે. આપણે નવરાશ પડે જોઈ લઈશું ભાઈ. અને હું તો કહું દાદા આગળ હૈયું ખોલી નાખો ને એ બધું વાંચી લે ભલા. અને આજ આયા છો એની કરતાં જો પરિસ્થિતિમાં ફેર ના પડી જાય ને તો તમારો હાથ ઊંચો કરવો નકામો ને મારું આ માયક ઝાલવું નકામો. તો આત્મવિશ્વાસ હશે તો હા, કારણ કે ઝાંઝવાના જળ ક્યાં છે ને એનો ખૂબો ના ભરાય, પણ દેખાય છે ને રોડ ઉપર કે પાણી આગળ રોડ ઉપર છે એમ. એમાં એ વસ્તુ એવી છે કે દાદો બે ડગલા આગળ છે, પણ એ તમારા હૃદયના ભાવથી જોશો તો. એટલે જે કંઈ સૂચના આપવામાં આવે, અને મહત્વની વાત એ કહી દઉં કે છેલ્લા 10 દિવસથી આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેથી કરીને જે આ કહે છે ને કે થેલેસીમિયાના અન્ય બીમારીને જે સારી પરિસ્થિતિ કે નબળી પરિસ્થિતિવાળા જે કંઈ વડીલો કે બાળકો પીડાય છે એને વિના મૂલ્યે લોહી આપે છે. આ બેંક એવી છે કે અમે પોતે ખાતરી કરી છે અને એમની કાર્ય પદ્ધતિ અમે ચકાસી છે કે આપણે કંઈ ના કરીએ કે રાવ તગડા જેવું ભગવાને શરીર આપ્યું છે, એમાંથી 200 ગ્રામ લોહી જતું રહે છે, હું ફેર પડશે? સમજાય? એ તમારું 200 ગ્રામ લોહી રહ્યું ને એ કોકને 20 વરા જીવાડવા કામમાં આવી જશે. પણ કદાચ કોકને જનૂન ચડી જાય ને તો એ બાંધી રાખજો, અને મહેરબાની કરીને દારૂડિયા તો ના જ આપવા જતા. આ 6 મહિના ના આપતા, ન કઈ એના બંધાણ થઈ જાય જેને જાય એને. એટલે આપણી પરિસ્થિતિ સારી થઈ જાય પછી આપણે આપવાનું. સમજાઈ ગયું કે આ એ વિના મૂલ્ય સેવા છે. અને પેલું કહે છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કે આપણું જો કદાચ ભગવાને પૈસો ના આપ્યો હોય તો આપણું જો 2 ટીપા લોહી કોઈના જીવનના કામમાં આવી જાય ને આપી દે. કારણ કે દાદા એમને તો લોહી રેડ્યું પોતાના પ્રાણે આપી દીધા. આ બધું મેચ થાય છે કે આપણે રેડી નથી દેવાનું, આપવાનું છે. અને એ તો નવું થઈ જશે, એની દયા આવે છે તો. સમજાય? એટલે પોતાનું શરીર સક્ષમ હોય અને મન માનતું હોય તો જ, હોય જોઈને બીક લાગતી હોય ઘેર જતા રહેજો.
હા, આપણું મન માને તો જ, પરાણે નહીં, પણ કોકના જીવનમાં કામમાં આવે એવી વસ્તુ છે. અમે પોતે ચકાસી છે, એમની કાર્ય, એમની પદ્ધતિ અમે જોઈ છે અને હજુ ઘણી ઘણી રીતે મદદે થયા છે એ રૂ. અને વચ્ચે જ એમના હેડ સાહેબ આવ્યા હતા, એટલે અમારા રાજદીપભાઈને મને સવાલ પૂછ્યો હતો કે બાપુ, અમે હોસ્પિટલના બધી જે થાય એ સેવા કરીએ છીએ, પણ કંઈક અમને રસ્તો બતાવો કે હજુ અમે શું કર્યું. એટલે દાદાએ અમને પ્રેરણા કરી, એટલે અમે એમને એક જ કીધું કે જે કેન્સરના પીડિત છે ને અને છેલ્લા સ્ટેજ ઉપર હોય તારે ઘરવાળાને એની જરૂર ના હોય અને હોસ્પિટલમાં એની જગ્યા ના હોય. છેલ્લું સ્ટેજ ચાલતું હોય ને જોજો, શરીરમાંથી દુર્ગંધ મારતી હોય, કંઈ કામનો માણા ના રહે, એટલે પથારી બીજાના કામમાં આવે એટલે સ્વાભાવિક છે, ડૉક્ટર કહેતા હોય કે હવે ઘરે લઈ જઈને સેવા કરો, પણ એ જીવ રીબાય છે. તો કંઈક એવો વાડ ઊભો કરો કે છેલ્લા સ્ટેજવાળાને અંતિમ શ્વાસ લગી નિભાઈ શકવી, એવું કંઈક કરવું છે આપણે. સમજાય? હા, એમ. અને કોકને કદાચ ના સમજાતું હોય, તાલીઓ પાડવાની શરમ આવતી હોય તો વાંધો નહીં, પણ એટલું વિચારજો કે આપણી એ વેળા ના આવે. હા, એમ. એટલે મને સારું એમને વિચાર્યું હોય એમાંય તમને શરમ લાગે. 20-20 રૂપિયા પોટલીઓ ઝાપટો એમાં ન લાગતી. એટલે સમયનો અભાવ છે, જે કંઈ કામથી આવ્યા છે, બીમારી માટે આવ્યા છે, સંતાન માટે આવ્યા છે, તો એની માટે સૂચના આપવામાં આવશે, એવી રીતે બોલાવવામાં આવશે, એને એ રીતે જવાનું છે. અને અહીં બે વિભાગ પાડેલા છે. આપણે કોઈ પણ જ્ઞાતિના કે બેન દીકરીઓ અહીં આવ્યા એટલે એ અમારી બેન દીકરી છે, એટલે આપણે પુરુષ રહ્યા ને એ પણ કોઈ પણ જ્ઞાતિના હોય એ તમે અમારા જ છો. કારણ કે અમે કોઈ થાળી લઈને અલગ બેહાડ્યા જોયું કે ભાઈ આ ફલાણી નાતનો તું આગો બેહજે, તું આમ જતો રહેજે, તમારું આઈનપા જમવાનું છે, જોયું? કોઈનો વીઆઈપી થાળ જોયો? આમ જોયો? એમ આપણે તે મર્યાદા રાખવાની છે. કોઈ પણ સમાજની બેન દીકરી હોય આપણે એમના પંડાલમાં જવાનું નથી. સમજાઈ ગયું? હા, નકર જે કંઈ વાવશો એ 20 વર્ષે આપણા ઘરે ઉગવાનું છે, એ નક્કી કરી લેજો. એટલે જે કંઈ દુઃખ વ્યાધિ નડતર આ કંઈ મનમાં પ્રશ્ન લઈને આવ્યા હોય તો પોતાનું આત્મબળ વાપરો અને હિંમત કરીને દાદાને સોંપી દો કે હવે દાદા ક્યાંય ભટકવું નથી, આ જે કંઈ છે એ તને સોંપ્યું, એ જ રસ્તો કાઢશે.
આ ઘણા એ આવે હવે 25-30 લાખ રૂપિયા લેણું થઈ ગયું ને પછી રોવા માંડે, બાપુ હવે એમ શું કર્યું? તો ત્યાં કોકની પાસે વ્યાજે લીધા હતા, મને પૂછ્યું હતું, ત્યાં ખાડો કર્યો છે તું પૂરને ભગવાનને કે મને પ્રાર્થના કર કે કંઈક નોકરી ધંધો વ્યવસાય આપે. તમારી પાસે દાણા જોરાવા આવ્યો તો આટલા ટકે વ્યાજે લઉં કો. આ ઘણા આવાય હાલી નીકળ્યા છે. પછી કે એમ ભોળા જ્યાં ફેર ના પડ્યો તો તારા ઘરે પેલા પૈસાના બંડલનો દાદા ઘા કરે તો અમે વહેલા ઉઠીને હું કામ નોકરી જતા આવીશું કે ભગવાન પાસે પરિશ્રમ મહેનત મજૂરી મગાય, એની પાસે ક્યારેય ધન દોલતના વરસાદ ના મગાય. અને વાત અધૂરી રહી જાય. હમણાં હું કહેતો હતો ને કે કૃષ્ણ ભગવાનની વાત અધૂરી રહી જાય, પૂરી કરી દઉં કે કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ હતો, તો આ જેલમાં જન્મ લીધો તો નતો લીધો? અને વાસુદેવજી નકર ભગવાન હતા, અલોપ થઈ નંદ બાબાના ઘરે ના જતા રહે, જતા રહે જ ને. પણ તોય વાસુદેવજીને ટોપલામાં લઈ નદી હોરા મૂકવામાં, અને વાસુદેવજીની પરીક્ષા કરી. નદીમાં પૂર આવ્યું, ગળા લગીનનું પાણી હતું, હતું કે નતું? તો જો ભગવાન જેવાને આ પરીક્ષા આપવી પડી તો તમે હું તો માણસ જીવવાના. આ ઘણા એમ કે હવે અમે થાકી ગયા, દવા પી લેવાની, તો એ પૂછવા અહીં ધક્કો નહીં ખાવાનો, પી જ લેવાય, અહીં માય કગલાની જરૂર જ નથી, લડી લેવાય. ગમે એવી દુઃખ હોય, વ્યાધિ હોય, મોતથી તો મોટું કંઈ છે નહીં ને, તો એની સામે ફાઇટ આપો ને મોતને શરમ આવે કે હું કયા ઉંમરે ભટકી ગયું, આ તો મારી કરતાંય મારા બેટા માથા ભારે નીકળ્યા. એવું જોઈએ. થોડુંક આમ ગાડીઓ લઈને આમથી આમ ના હતા હોય ને હારી હારી હોટલોમાં ખાતા હોય, તારે કોઈનો વારોય ના હોય, તારે પાછા એમ કે આપણે નમમાન નથી થતું, ત્યાં બધું જતું રહ્યું, ત્યાં થાકી ગયો ભાઈ. છે ને આવા દાખલા? કારણ કે આ ધરતી ઉપર ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે અને હરેક વસ્તુ પરિવર્તનશીલ છે. સમજી લો કે આ જેટલી સૃષ્ટિ ભગવાને રચાઈ ને તો જગ્યા હરખી જ છે. કોકની 50 વીઘા કાલ કોકના પાસે હતી ને આજ તમારા પાસે છે, કઈ નવી નથી આવતી ઉપરથી. ભગવાને પ્લોટિંગ પાડ્યું છે કે ભાઈ વસ્તી વધારો થઈ ગયો, લો હાલો 5000 હેક્ટર જમીન આટલી ગરીબોને ફાળવી દઉં છું. એની એ જ જમીન છે, વેચાતી રહી છે. એટલે આપણી પાસે આવ્યું તો સત્કાર્ય કરવા અને કદાચ પોતાના ફેમિલી માટે બચત કરો તો ના નથી, પણ આ જીવન તમે અહીં કંઈક જીવવા આવ્યા છો, એટલે તમારી હાટું થોડુંક જીવજો, પરિવાર હાટું નકરું. સમજી ગયા ને? હા, એમ નકર પા એ અવળા થઈ જાય ને તમે પથારીમાં ઉતારી છો ને એ તિજોરીમાં લઈ લઈને દોડશે.
આ લકવા થઈ ગયો એટલે આપણે વાંહે ના જઈએ કે. એટલે પોતાનું ધન રહ્યું ને, પોતાના સ્વાસ્થ્ય, કારણ કે પોતાનું સ્વાસ્થ્ય રહ્યું ને એ સારું હોય છે ને તો જગતમાં બધું સારું જ છે, નિરોગી રહે. સમજાઈ ગયું? એટલે હવે જેને અસીમ કૃપાથી આજ લગીન આમ તો એની દયા જ રહી છે, આવવાવાળા ઉપર એ દયા જ કરી છે. અને જેને હું હૃદયના ભાવથી માનું છું એને બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ જજો. બે હાથ ઊંચા કરવાના. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી.